જાડેજા રાજવંશ, કચ્છ કાઠિયાવાડનો એ રાજવંશ જેની પરંપરા ભગવાન શ્રી કૃષ્ણ સાથે જોડાયેલી છે. તો ચાલો જાણીએ જાડેજા રાજવંશનો ઇતિહાસ. બ્રહ્માજીએ સૃષ્ટિની રચના કર્યા બાદ સપ્ત ઋષિઓની ઉત્પત્તિ કરી. આ ઋષિઓમાં ઋષિ અત્રિના પુત્ર ચંદ્રથી ચંદ્રવંશની શરૂઆત થઈ. આ ચંદ્રવંશમાં રાજા યદુ થયા, જેમણે યદુવંશની સ્થાપના કરી. આ યદુવંશમાં ભગવાન શ્રી કૃષ્ણનો અવતાર થયો. શ્રી કૃષ્ણના પ્રપૌત્ર વજ્રનાભે દ્વારિકા છોડી પોતાના મોસાળ મિશ્ર પ્રદેશમાં શોણિતપુરની ગાદી સંભાળી. બાદમાં તેમના વંશજ અને શોણિતપુરના રાજા દેવેન્દ્રના પુત્ર નરપતે હાલના અફઘાનિસ્તાનનો પ્રદેશ મેળવી જામની ઉપાધિ સાથે ગાદી પર આવ્યા. તેમના પુત્ર જામ સામત ઉર્ફે સમાથી સમા વંશની શરૂઆત થઈ. તેમના વંશજો અફઘાનિસ્તાન છોડી સિંધમાં સ્થાયી થયા. આ સમા વંશમાં જામ જાડા થયા, જેમના પુત્ર જામ લાખા સિંધમાંથી કચ્છ આવ્યા અને લાખિયાર વીરો વસાવી ત્યાં ગાદી કરી. જામ લાખા તેમના પિતા જામ જાડાના નામથી જાડેજા તરીકે ઓળખાયા અને ત્યાંથી જાડેજા રાજવંશની શરૂઆત થઈ. ત્યારબાદ જામ રાવળના નેતૃત્વમાં આ જાડેજા વંશની એક શાખા કચ્છમાંથી સૌરાષ્ટ્રમાં આવી અને નવાનગર એટલે કે આજના જામનગરની સ્થાપના કરી. અહીંથી જાડેજા વંશે ધ્રોલ, રાજકોટ, ગોંડલ અને વીરપુર જેવા રાજ્યો સ્થાપ્યા. આ રાજવંશે કચ્છ અને કાઠિયાવાડમાં ઈસવીસન ઓગણીસો સુડતાલીસ સુધી શાસન ચલાવ્યું અને સૌરાષ્ટ્રના ઇતિહાસમાં અવિસ્મરણીય છાપ છોડી.